હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે કપાસ cotton ના ભાગમાં. તો લઈએ તમામ તાજા રિપોર્ટની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવું કંઈક જાણવા મળે અને બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર તમને ભાગ સારા લાગે તો લાઇક પણ તમે કરી શકો છો ભાગને. કપાસની અંદર જોઈએ તો સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર સવારે માહોલ છે આપણે અલગ અલગ વિસ્તારોમાં જોઈએ તો અમુક અમુક વિસ્તારોમાં આપણને બજાર સ્થિર જોવા મળતી હતી, અમુક વિસ્તારોમાં 5-10 રૂપિયાનું જનરલ કેટેગરીમાં ઘટાડો પણ જોવા મળતો હતો. સવારના ભાગે રૂની ગાંસડીની અંદર 100-150 રૂપિયાની નરમાઈ જોવા મળતી હતી અને એના આધારિત છે કપાસ બજારની અંદર આપણે ચર્ચા કરીએ તો ભાવ છે આપણને જનરલ કેટેગરીમાં 1200 રૂપિયાથી લઈને 1405-10 રૂપિયા સુધી છે ઊંચામાં આપણને ભાવ જોવા મળતા હતા. સારી સુપર ક્વોલિટીમાં ભાવ ઊંચા જોવા મળતા હતા અને નબળી ક્વોલિટીમાં ભાવ છે ઘણા બધા નીચા પણ જોવા મળતા હતા. એકંદરે ગામડે વહીવટ જોઈએ તો આપણને 1350 રૂપિયાથી લઈને 1400 રૂપિયા સુધીનો વહીવટ છે જનરલ કેટેગરીના કપાસમાં જોવા મળતો હતો. એવન સારી સુપર ક્વોલિટી 4G સારા ઉતારાવાળા કપાસની વાત કરીએ તો એમાં આપણને ભાવ છે 1400 રૂપિયાથી લઈને 1470-75 રૂપિયા સુધી છે આપણે ઊંચામાં આજે જોવા મળી શકે છે, કારણ કે થોડી સોમવારના લીધે વેચવાલીનું પ્રમાણ છે આપણે થોડું વધેલું અલગ અલગ વિસ્તારોમાં હોઈ શકે આજે, અને એના લીધે છે બજાર ઉપર આપણને 5-10 રૂપિયાનું દબાણ જોવા મળી શકે છે. અને એ પ્રમાણે આપણે જોઈએ તો ગામડે પણ હાલ સારા સુપર ક્વોલિટી કપાસના ભાવ છે આપણે 1400 રૂપિયાથી લઈને 1460ની વચ્ચે છે આજે વેચાતા જોવા મળી શકે છે. ઓલ ઓવર ગુજરાત રાજ્યભરની અંદર જોઈએ તો કપાસનો વહીવટ છે આજે સ્થિર બજારમાં જોવા મળે છે, નહીં વધારો મોટો જોવા મળે, નહીં મોટો ઘટાડો જોવા મળે છે, જેવી વેચવાલી જેવા વિસ્તારમાં. અને જોઈએ તો જે રવિવારના ભાગે પણ ઘણી બધી જીનિંગ મિલો ગામડેથી ઘણા બધા કપાસનું કવર કરતી હતી. ગુજરાત શંકર ઘાસડીની વાત કરીએ તો એમાં આપણને ભાવ છે 55,000થી લઈને 55,300 રૂપિયાની વચ્ચે અત્યારે હાલ જોવા મળે છે. સવારના ભાગે થોડી ઘાસડી ઢીલી બોલાતી હતી, એના લીધે છે બજાર ઉપર થોડુંક એનું પણ દબાણ જોવા મળતું હોય છે. પણ એકંદરે સાંજે શું આપણને જોવા મળે છે રિપોર્ટમાં આપણે સાંજના ભાગમાં રજૂ કરશું. ઘાસડીના ભાવ વધીને આવે છે અથવા સ્થિર સ્ટેબલ જોવા મળે છે. અને એવી રીતના આપણે શનિવારના ભાગમાં ચર્ચા કરેલી છે કે આપણને આવક છે 6 જાન્યુઆરીના રોજ કેવી જોવા મળી હતી અને એ આવક પ્રમાણે આપણે શનિવારે જે આવક જોવા મળી હતી 1,68,400 ઘાસડીની દેશની અંદર અલગ અલગ રાજ્યોને મેળવીને, અને એ રિપોર્ટ સરખો આખો તમારે જોવો હોય તો એ શનિવારના ભાગમાં આપણે આપેલો છે, એટલે એ જે ખેડૂત મિત્રોએ ન જોયો હોય તો એ રિપોર્ટ જોઈ શકે છે. બાકીનું આપણે જોઈએ તો દેશની અંદર 1 કરોડ અને 10 લાખ ઘાસડી ઉપર છે બંધાઈ ચૂકી છે ઓલ ઓવર અલગ અલગ રાજ્યોને મેળવીને ટોટલ આંકડો એમાં પણ તમને આપેલો છે. અને 30 લાખ આજુબાજુ ઘાસડી છે આજે લગભગ છે ગુજરાતની અંદર પૂરી થઈ રહેવા આવી છે, એટલા માટે છે લગભગ આજે છે ઓલ ઓવર અત્યાર સુધીની જે નવી સિઝનની ઘાસડી છે એ 30 લાખ બંધાઈ ચૂકી છે. એટલે કાચા કપાસમાંથી છે ઘાસડી બનાવવામાં અથવા તો રૂની જે પ્રોસેસિંગ કરવામાં છે, જે જીનિંગ કરવામાં છે રૂનું, એ ખાસ કરીને 2 થી 2.5 મહિનાની અંદર જોઈએ તો આપણને રાજ્યની અંદર અને પૂરા દેશની અંદર છે ઘણું બધું ધુઆધાર ઝડપે આપણને જોવા મળ્યું છે. અને એટલે જ આંકડો છે આપણને શરૂઆતમાં જ ઊંચો જોવા મળે છે અને સારો એવો આંકડો છે આપણને વધતો જોવા મળે છે.
એવી રીતે અમેરિકન cotton વાયદાની ચર્ચા કરીએ તો આજે વાયદાની અંદર એશિયન કલાકો દરમિયાન છે 79.95 સેન્ટની સપાટીએ લગભગ ઓપનિંગ લે એવું આપણને જોવા મળે છે. હાલ તો વાયદાની કોઈ આપણી પાસે ટ્રેડિંગ રેન્જ આવેલી નથી, એટલા માટે છે સાંજના ભાગમાં બંને વાયદાની માહિતી લઈને તમને ફરીથી એમાં જે વાયદાની સ્થિતિ છે કેવી આપણને જોવા મળે છે એ આપણે સમજાવશું. પણ અત્યારે 79.95 સેન્ટના લેવલે છે વાયદાની ઓપનિંગ જોવા મળે છે, એટલે કે 80 સેન્ટની ધારણા છે મૂકવામાં આવે છે એવું આપણે ગણી શકીએ. અને 80 સેન્ટ આજુબાજુના ભાવ છે cotton અમેરિકન વાયદામાં જોવા મળે. એ બાદ છે આપણા ઘરેલું cotton MCX ની અંદર ઓપનિંગ સપાટી જોવા મળી ચૂકી છે, તો એ તમારી સામે ચાર્ટ ઓપન કરીએ તો એની અંદર તમે ઓપનિંગ સપાટી જોઈ શકો છો. 56,100 રૂપિયાના ભાવે છે વાયદાની ઓપનિંગ સપાટી જોવા મળે છે. 40 રૂપિયાનો સુધારો આપણને જોવા મળે છે. 0.07%ના મજબૂત સુધારા સાથે વાયદાની ઓપનિંગ જોવા મળે છે. વાયદાની રેન્જ છે આપણે દિવસ દરમિયાન કેવી જોવા મળે છે વિદેશ વાયદાનો આધાર છે એના ઉપર જરૂર રહેશે અને વિદેશ વાયદાના આધારિત ઘરેલું cotton MCX વાયદાની અંદર આપણને તેજી મંદી જોવા મળશે. સાંજના ભાગમાં ફરીથી બંને વાયદાની પૂરેપૂરી માહિતી લઈને હાજર થઈશું. અમેરિકામાં કપાસ માટે 2024 નવા વર્ષ માટે છે થોડા સમાચાર છે એ થોડા આપણે હિન્ટ લઈ લઈએ. કપાસ વિશે થોડું વધારે આપણને સમજવા મળે. વાયદાની કિંમતો, યાનની કિંમતો, મિલની પ્રવૃત્તિ, નિકાસ, વેચાણ, શિપમેન્ટ, અફવાઓ અને 2024માં અપેક્ષિત વાવેતર પણ 2023માં અનુભવ્યા જેવું જ આપણને જોવા મળે છે. વધુ વસ્તુઓ બદલાય છે તે વધુ સામાન છે. કપાસના ભાવ ક્યાં વધશે તે મને સ્પષ્ટ અત્યારે હાલ જોવા નથી મળતું, પરંતુ મે કોન્ટ્રાક્ટ બને ત્યાં સુધી છે ઊંચો જશે, એના માટે થોડો સમય લાગી શકે છે. જો હકીકતમાં ઓન કોલ ડેટા કહે છે કે મે જુલાઈ સ્પોટ મહિનો બને ત્યાં સુધી છે નોંધપાત્ર રીતે વધારે સપોર્ટથી વધી શકે છે. તો ભાવ પ્રમાણે આપણે જોઈએ તો સેન્ટના ભાવની અંદર છે આપણને કેવો વધઘટ જોવા મળી શકે છે 2024 માટે. તો ખાતરી એ છે કે માર્કેટિંગ વર્ષ દરમિયાન છે માર્કેટિંગ નીચાથી માર્કેટિંગ હાઈ સુધીની ફેલાવો છે લગભગ જે તમે જોઈ શકો છો આપણે ટ્રેડિંગ રેન્જમાં વારંવાર બતાવતા હોઈએ 78થી 82 સેન્ટનું લેવલ જે તમને જોવા મળતું હોય છે એવી રીતના છે. આ જે ફેલાવો કેટલો હોઈ શકે છે એનું એક અનુમાન આપે છે. લગભગ 20 સેન્ટનો હશે ફેલાવો, તે હંમેશા ઓછામાં ઓછું એટલું જ હોય છે જેથી ડિસેમ્બર 6 દાયકાના નીચા સ્તરે આવશે અથવા તે નીચા 90ના દાયકામાં જશે. 90ના દાયકા નીચા સ્તરે જવાનો એકમાત્ર રસ્તો તે લઈ શકે છે. જો હું ફરીથી સહેલાઈથી કબૂલ ન કરું તો હું બે જવાબદાર અને બેરોજગાર બની શકું, કારણ કે એણે 1985માં ફાર્મ બિલની શરૂઆતથી વર્ષ પછીના જે આ વર્ષ બજારમાં કોઈપણ વર્ષમાં ઓછામાં ઓછું એટલું આગળ વધ્યું છે, તેમ છતાં યુએસની આર્થિક સ્થિતિઓ જેટલી નબળી અને કંઈક અંશે મંદી ભરી આપણને જોવા મળે છે. આ બજાર 60ના દાયકાના નીચા સ્તરે જઈ રહ્યું નથી એવું વિચારો તો તે સંકેત આપે છે કે અર્થતંત્ર સુધરી રહ્યું છે. તેનો અર્થ એ છે કે તેઓ ફુગાવા સામે લડશે નહીં. ઉદાહરણ તરીકે આમ કોઈક તમને 90 સેન્ટની ટોપી પહેરવા માટે છે. સામાન્ય રીતે સક્રિય કપાસ બજારમાં કોઈ પણ વર્ષ દરમિયાન છે 25 સેન્ટનો સ્પ્રેડ જેટલું વેપાર કરે છે. હું આ માર્કેટિંગ વર્ષમાં માત્ર 20 સેન્ટના ઉછાળાની ધારણા કરી શકું છું. એટલા માટે જે ભાવ છે એમાં ઊંચા નીચા જે ભાવ થતા હોય છે, જે આખા વર્ષ દરમિયાન જે ભાવની અંદર વધઘટ જોવા મળતી હોય એ એવું સમજાવવા માંગે છે કે જે 20થી 25 સેન્ટ છે ઉછાળો છે જોવા મળતો હોય છે એક વર્ષની અંદર, તો 25 સેન્ટના ઉછાળામાં જે વર્ષ આપણે જોવા મળતા હોય એમાં 2024નું વર્ષ છે એમાં માત્ર 20 સેન્ટનો ઉછાળો માને છે. એટલે તમે સમજી શકો કે તળિયાના ભાવેથી 20 સેન્ટ પ્લસ કરી અને કેટલો ઉછાળો તમને આગામી જોવા મળી શકે છે. અને એવો ઉછાળો છે હર વર્ષે છે 20થી 25 સેન્ટનો જોવા મળતો હોય છે. છેલ્લા 1985થી આ જે રનિંગ છે અમેરિકાની અંદર છે ભાવતાલ જોવા મળતા હોય છે. ફરીથી કેવી રીતે નિકાસ, વેચાણ અને શિપમેન્ટ, મિલની માંગ અને વૈશ્વિક આર્થિક પ્રવૃત્તિ ઉપર ભાવ હંમેશા થોડો વધારે પડતો આધાર રાખતા હોય છે. ફુગાવો એ એકમાત્ર વસ્તુ એ છે કે જે હજુ મોટાભાગના ખંડોમાં વધી રહ્યો છે અને જો યુએસ વાણિજ્ય વિભાગ સીપીઆઈના આરોગ્ય ઘટકમાં ફેરફાર ન કર્યો હોત તો યુએસના ફુગાવાનો સત્તાવાર રીતે અત્યારે ઘણો બધો અસર જોવા મળતો હોય, પણ અસર છે ઘણો સીપીઆઈના લીધે છે ઘટેલો જોવા મળે છે. એના આધારિત છે બજારની ઉપર છે તમે ચર્ચા કરી શકો. ટૂંકમાં કહીએ તો આપણને જે ઉછાળો છે અમેરિકન સેન્ટના ભાવમાં છે 20થી 25 સેન્ટ વચ્ચે છે ઉછાળો જોવા મળતો હોય છે અને એ પ્રમાણે ઉછાળો તેજી મંદી છે નક્કી કરતો હોય છે. તો હવે મળીશું મિત્રો નવા ભાગ સાથે, જ્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.